નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શું તમને બાથરૂમમાં અડધો અડધો કલાક બેસ્યા પછી પણ તમારું પેટ બરાબર સાફ થતું નથી? એનો જવાબ જો હા છે તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે છે. મિત્રો, વાત કરું તો જો પેટ બરાબર સાફ ન થવું એ એક એવી સમસ્યા છે જેમાં દુનિયાભરના કરોડો લોકો પીડિત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ત્રણ આયુર્વેદિક જડીબુટ્ટી વિશે વાત કરવાનો છું જે તમારા આંતરડામાં રહેલી જૂનામાં જૂની ગંદકી નીકાળીને બિલકુલ સાફ કરી દેશે, તમારા આંતરડામાં રહેલા ઝેરી તત્વોને પણ નીકાળીને બહાર કાઢી દેશે અને તમને સ્વસ્થ અને નિરોગી જીવન જીવવામાં મદદ કરશે. મિત્રો, સવારે સવારે જો આપણું પેટ પૂરેપૂરું સાફ ન થાય તો આપણો આખો દિવસ નીરસ રહે છે. મિત્રો, આપણને આખો દિવસ મૂડ પણ રહેતો નથી અને કામ કરવામાં આપણને કોઈ રસ પણ લાગતો નથી અને આપણો સ્વભાવ ચીડચીડાપણાનો થઈ જાય છે અને કામ કરવામાં આપણું મન પણ લાગતું નથી. પણ જો આપણું પેટ સવારે એકદમ પરફેક્ટ સાફ થઈ જાય તો આખો દિવસ આપણો તાજગીનો અનુભવ કરીએ છીએ અને એનર્જેટિક આપણે ફીલ કરીએ છીએ. મિત્રો, કુદરતે આપણા આંતરડાને એવી રીતે બનાવ્યું છે કે આપણે જે ખાધું હોય તે બીજા દિવસે સવારે બહાર નીકળી જાય છે અને જો દરરોજ આવું થાય તો આપણા શરીરની બધી જ સિસ્ટમો સારું કામ કરે છે. પરંતુ મિત્રો, સમસ્યા એ છે કે આવું થતું નથી. આપણા ખાવા પીવાની આદતો એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે આપણા શરીરમાં જમા થયેલો વેસ્ટ મટીરિયલ પૂરેપૂરો સાફ થતો નથી અને આ જ કારણ છે કે ધીમે ધીમે આ ગંદકી આપણા આંતરડામાં ચોંટી જાય છે અને સડવાનું કામ કરે છે અને એના લીધે ખતરનાક, ખરાબ, હાર્મફુલ બેક્ટેરિયા પેદા થાય છે. ઝેરીલા તત્વો એટલે કે ટોક્સિન પણ અંદર પેદા થાય છે અને આ ટોક્સિન આપણા આખા શરીરમાં ફેલાય છે અને આપણને અલગ અલગ બીમારીઓ ઉત્પન્ન કરે છે. મિત્રો, રિસર્ચની વાત કરું તો રિસર્ચ એવું કહે છે કે જો તમારું પેટ બરાબર સાફ થયું ના હોય તો ક્રોનિક કોન્સ્ટિપેશન પણ થઈ શકે છે, પાઇલ્સ પણ થઈ શકે છે, ફિશર પણ થઈ શકે છે, માથું દુખવાની સમસ્યા થઈ શકે છે, માથું ભારે લાગવાની પણ સમસ્યા થઈ શકે છે, પેટમાં દુખાવો થઈ શકે છે, જીભ ઉપર છાલા થઈ શકે છે, થાક અને નબળાઈનો આપણને અનુભવ થઈ શકે છે, ભૂખ ન લાગવી એવી પણ મિત્રો સમસ્યા થઈ શકે છે, પેટમાં ગેસ, એસિડિટીની પણ સમસ્યા થઈ શકે છે, ઇનડાયજેશન, જેવી પણ આપણને સમસ્યા થઈ શકે છે અને ઘણી વખત સ્કિનના પ્રોબ્લેમ પણ થઈ શકે છે અને ખીલ પણ થઈ શકે છે. એટલા માટે મિત્રો, પેટની અને આંતરડાની સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક ઇમ્પોર્ટન્ટ વાત કહેવા માગું છું કે અમે જે વિડીયો બનાવીએ છીએ તે સંપૂર્ણ રિસર્ચ કરીને જ મિત્રો અમે વિડીયો બનાવીએ છીએ, જેથી વાતને પૂરેપૂરી સમજવા માટે તમારે આખો વિડીયો જોવો જોઈએ. મેં ઘણી વખત જોયું છે કે ઘણા બધા લોકો વિડીયો આગળ વધારી વધારીને જોતા હોય છે અથવા પૂરેપૂરો જોતા હોતા નથી, જેનાથી શું થાય છે કે અડધી વાત સમજમાં આવે છે અને અડધી વાત સમજમાં આવતી નથી, જે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ મિત્રો થઈ શકે છે. એટલે વિડીયોને પૂરેપૂરું જોવાનું રાખો. મિત્રો, હવે જે પહેલી આયુર્વેદિક જડીબુટ્ટી છે તેનું નામ છે મિત્રો ત્રિફલા. મિત્રો, આ એક પાવરફુલ આયુર્વેદિક ઔષધિ છે જે આમળા, હરડે અને બહેડાથી બને છે. ત્રિફળા આપણા આંતરડાની પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટને સ્ટિમ્યુલેટ કરે છે અને એના લીધે આંતરડામાં જમા થયેલી ગંદકી સરળતાથી બહાર નીકળી જાય છે. મિત્રો, ઘણા બધા લોકોને હવે પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ વિશે ખબર નહીં હોય, તો મિત્રો પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ વિશે જો વાત કરું તો એક આ એક એવી મુવમેન્ટ છે કે જે વેસ્ટ મટીરિયલને આગળ ધકેલવાનું કામ કરે છે, જેનાથી વેસ્ટ મટીરિયલ કે ગંદકી શરીરમાંથી બહાર નીકળી જાય છે. મિત્રો, બે હજાર બારમાં ત્રિફલા પર એક રિસર્ચ સ્ટડીમાં એક વાતને કન્ફર્મ કરવામાં આવી છે કે ત્રિફલા એક અસરકારક લક્ઝેટિવ છે અને એકદમ સેફ છે મિત્રો. અને ત્રિફલા આપણે કેટલી લેવી જોઈએ તો તમે અડધી ચમચી ત્રિફલાને નવસેકા પાણીમાં રાત્રે સૂતા પહેલાં લઈ શકો છો અને બીજા દિવસે તમારું પેટ એકદમ સાફ થઈ જશે. મિત્રો, બીજા નંબરની જે આયુર્વેદિક જડીબુટ્ટી છે એનું નામ છે મિત્રો ઈસબગુલ. મિત્રો, ઈસબગુલની અંદર સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, જ્યારે તમે ઈસબગુલને પાણીમાં નાખો છો ત્યારે થોડી વાર પછી એ જેલ જેવું થઈ જાય છે, જેલી ટાઈપનું થઈ જાય છે મિત્રો. અને આ થવાનું કારણ ઈસબગુલમાં રહેલા સોલ્યુબલ ફાઇબરના લીધે જ થાય છે. મિત્રો, જ્યારે આપણે ઈસબગુલને ખાઈએ છીએ ત્યારે આવી જ રીતે તે પેટમાં શું કરે છે, પાણીનું શોષણ કરે છે અને જેલ જેવી ચીજ બનાવી દે છે, જેનાથી આંતરડા ચીકણા થાય છે અને જે જમા થયેલી ગંદકી છે સરળતાથી બહાર નીકળી જાય છે. મિત્રો, તમારે એક ચમચી ઈસબગુલ એક ગ્લાસ નવસેકા પાણીમાં અથવા એક ગ્લાસ નવસેકા દૂધની અંદર ભેળવીને તમે રાત્રે સૂતા પહેલાં લઈ શકો છો. મિત્રો, ઈસબગુલનો ઉપયોગ કરતા વખતે તમારે બે ચીજોનું ધ્યાન રાખવાનું છે.
તો પહેલી વાત એ છે કે ઈસબગુલ ખાધા પછી તમારે થોડું પાણી વધારે પીવાનું છે, જેથી જેલ બરાબર બની શકે અને એ ચીકણાહટ પેદા કરી શકે. મિત્રો, બીજી વાત એ છે કે તમે ઈસબગુલને પાણી અથવા દૂધમાં મિલાવ્યા પછી, તમે જ્યારે પાણી અથવા દૂધમાં જ્યારે એક ચમચી ઈસબગુલ નાખો છો પછી બને એટલું જલ્દીથી તમારે પી લેવાનું છે, નહીંતર શું થશે કે બહાર જ જેલ જેવું બની જશે, જેથી તમને પીવામાં થોડી તકલીફ પડશે. એટલે કે તરત જ જેવું આપણે અંદર નાખ્યું પાણીમાં એવું તરત જ આપણે એને પી જવાનું છે. મિત્રો, હવે ત્રીજા નંબરની જે વસ્તુ છે, જે આપણી આયુર્વેદિકમાં જડીબુટ્ટી કહે છે, એને ઔષધિ પણ કહે છે, અને એ વસ્તુનું નામ છે મિત્રો અંજીર. મિત્રો, અંજીર પણ આંતરડાની સફાઈ માટેનું બેસ્ટ વસ્તુ છે. અંજીર લક્ઝેટિવ હોય છે, એની અંદર ફાઇબર હોય છે, જે બાઉલ મુવમેન્ટ વધારવાનું કામ કરે છે, જેનાથી તમારું પેટ સરળતાથી સાફ થઈ જાય છે. મિત્રો, અંજીરને તમે સીધે સીધું પણ ખાઈ શકો છો, પણ આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે તમે બે અંજીર લઈ એને રાત્રે પાણીમાં પલાળીને પછી સવારે ચાવી ચાવીને તમારે ખાઈ જવા, અથવા તમે અંજીર દૂધમાં નાખી દૂધને ગરમ કરીને પણ તમે લઈ શકો છો. મિત્રો, અંજીર પેટ સાફ કરવાની સાથે સાથે તાકાત પણ વધારવાનું કામ કરે છે. જો તમને શારીરિક કમજોરી હોય તો અંજીર તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. મિત્રો, અંજીરની તાસીર ગરમ હોય છે, પણ તમે પાણીમાં પલાળીને ખાઓ છો તો તાસીર એની ઠંડી થઈ જાય છે અને ગરમીની ઋતુમાં પણ તમે મિત્રો એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ ત્રણ આયુર્વેદિક જડીબુટ્ટીઓ પેટ સાફ કરવામાં જબરજસ્ત ફાયદો આપે છે. પણ જો તમે આનો ઉપયોગ કરો છો અને છતાં પણ તમને કોઈ ફાયદો થતો નથી તો તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું છે, એ વાતને તમે ભૂલતા નહીં. મિત્રો, મને આશા છે કે મારી આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે અને તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને જો તમે પહેલી વાર વિડીયોને જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય.